ગુસ્સામાં કરેલો ફેસલો વ્યક્તિને પોતાને જ નુકસાન કરે છે. જેની ભાષામાં સભ્યતા હોય છે એના જ જીવનમાં ભવ્યતા હોય છે. અહંકારની પાઘડી જો માથા પરથી ઉતરી જાય તો મોટામાં મોટી સમસ્યા પણ પા ઘડીમાં ઉકલી જાય છે. ભાઈ અને ભાઈબંધ, ભાગીદાર અને ભગવાન, આ ચાર સાથે ચાલાકી નહીં કરનાર હંમેશા ફાયદામાં રહે છે. જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આગળ વધજો, આગળ રસ્તો આપોઆપ મળી જશે. તફાવત તો ખાલી ચાર વિચારોનો છે સાહેબ, બાકી જે પગથિયા ઉપર લઈ જાય છે એ જ પગથિયા નીચે પણ લાવે છે. સારા શબ્દો બોલતા ના આવડે તો કંઈ નહીં, સારા શબ્દો ઝીલતા આવડે તો જીવન ધન્ય થઈ જશે. અનુક્રમ મણિકા જોઈને અંદાજો ના લગાવતા સાહેબ, કેમ કે રહસ્ય તો હંમેશા છેલ્લા પાને જ હોય છે. વારસદાર માત્ર મિલકતના હોય છે, કરેલા કર્મોના કરજદાર તમે પોતે જ છો. ચિંતા ઉદય જેવી હોય છે, જેના જીવનમાં ઘર કરી જાય એનો સર્વનાશ કરીને જ જંપે છે.